નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ગુજરાત નારી રક્ષા સેના જામનગરની સરાહનીય કામગીરી, જેમાં એકસો આઠ રાંદલમાના લોટાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત નારી રક્ષા સેના જામનગર દ્વારા ખૂબ સારું કાર્ય કરવામાં આવ્યું, જેમાં નાની દીકરીઓ નવસોથી એક હજાર બોલાવવામાં આવી, સાથે દરેક દીકરીઓની પૂજા કરવામાં આવી, સાથે પ્રસાદીનો લહાવો લીધો. સાથે જામનગર જિલ્લા ટીમ અને શહેર ટીમ ધામધૂમથી કાર્યને સફળ બનાવવામાં આવ્યું. સાથે જામનગર ટીમ દ્વારા સારું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં ગુજરાત નારી રક્ષા સેના જામનગર જિલ્લા મહિલા પ્રમુખ જુલીબેન ચુડાસમા, જિલ્લા શહેર યુવા પ્રમુખ સુનિલભાઈ મહેતા ખૂબ સારી મહેનત કરી કાર્યને સફળ બનાવ્યો હતો.
ત્યાં દીકરીઓને ગમે ત્યાં હેરાનગતિ થતી હોય, આવારા તત્વો તેને છેડતા હોય કે પોતાના પતિ દ્વારા, કુટુંબ દ્વારા ગમે ત્યારે હેરાનગતિ થતી હોય, ગમે એ હોય, પછી દીકરીઓ હોય, પરણેલા હોય કે ગમે એ લેડીઝ હોય, એના માટે અમે હર હંમેશ ચોવીસ કલાક તૈયાર છીએ. અમારો સંપર્ક કરવા વિનંતી.
ગુજરાત નારી રક્ષા.
ગુજરાત નારી રક્ષા સેના.
રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.